Thangadh પોલીસ સ્ટેશન વિસ્તારમાં તેમજ લીંબડી ડિવિઝનના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજરોજ ફૂટ પેટ્રોલિંગ અને અલગ અલગ જગ્યાએ નક્કી કરેલી જગ્યાઓમાં કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં જે પણ વધુ ભીડભાડવાળા વિસ્તારો છે કે જ્યાં પબ્લિકની વધારે અવર જવર હોય, વાહનોની અવર જવર હોય, ત્યાં પોલીસની હાજરી થોડી વધે અને વાહનો જે છે એનું વ્યવસ્થિત ચેકિંગ થાય. એ સિવાય અલગ અલગ વિસ્તારો જ્યાં અવારનવાર કોઈને કોઈ કમ્પ્લેન પોલીસ પાસે આવતી હોય ત્યાં પણ પોલીસ જાતે થોડીવાર હાજર રહી અને લોકોને એક સુરક્ષાનો ભાવ પેદા થાય એના માટે થઈ એક ફૂટ પેટ્રોલિંગ અને કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ચોટીલા અને થાન બંને પોલીસ સ્ટેશનમાં આજરોજ જે આ કામગીરી કરવામાં આવી છે.
સાહેબ, ખાસ કરીને કયા કયા રૂટ ઉપર આપણે આજે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું?
થાનગઢમાં જે છે એ હાઈસ્કૂલ ત્રણ રસ્તાથી લઈ મેઇન બજારમાંથી નીકળી અને ફાટક બાજુથી થઈ અને આંબેડકર ચોક અને એ સમગ્ર આખો વિસ્તાર જોગાશ્રમ સુધીનો જે છે એ બધી જગ્યાઓમાં તપાસણી કરવામાં આવી છે. અને સાથે સાથે ફાટકની આજુબાજુમાં જે અવાવરું જગ્યાઓ છે કે જ્યાં અવારનવાર પીધેલા વ્યક્તિઓ અથવા તો દારૂ બાબતેની ફરિયાદો મળતી હોય, ત્યાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે.